પટેલ નાનજીભાઈ લાલાજી, ગામ ધુણસોલ, લાખણી તાલુકો. સિસ્ટમા કંપનીનું બાયોગેસ સજીવન ફાઉન્ડેશન સજીવન લાઈફ દ્વારા, હરિયાળુ બનાસ દ્વારા, બનાસ ડેરી દ્વારા બાર હજાર પાંચસો આની મૂળ પ્રાઇસ છે. એક વર્ષ પહેલાં મેં આ બાયોગેસ બનાવેલું છે. બાયોગેસ જોઈ લો. આ બાયોગેસની અંદરથી ફાયદાની વાત કરું તો હું દરરોજના માટે બેથી ત્રણ દોડખી પોયલા નાખું છું. આની અંદર સામે સલરી નીકળે છે. આના ફાયદા એટલા છે કે આપણે એક તો અહીંયા ફિલ્ટર આવેલું છે, ફિલ્ટરની અંદર મિથેન વાયુનો સંગ્રહ કરે છે અને બાકીનો ગેસ તેઓ આપણે પ્રવાહીરૂપી ગેસની સગડીમાં મળે છે. તો ફિલ્ટરમાં સંગ્રહ મિથેન વાયુ થવાથી આપણે એ કાળમાં બોલીએ છીએ, કાળમાં આવતી નથી, તો તવા બી ફૂટતા નથી, એનું કારણ વિસ્ફોટક કરતો નથી. બીજા નંબરની અંદર આની ગેરંટી દસ વર્ષની છે. તે સિસ્ટમા કંપનીની બાયોગેસની દસ વર્ષની ગેરંટી છે. દસ ફૂટ લંબાઈ છે, સાત ફૂટ પહોળાઈ છે અને ચાર ફૂટની હાઇટ છે. અઢી ફૂટ આને જમીનની અંદર નાખેલું છે ને દોઢ ફૂટની આની ઉપર છે. આને વજન મૂકેલું છે એટલે પ્રેશર વધારેમાં વધારે રહે એના માટે. અહીંયાથી એક એરવાલ આપેલું છે, એરવાલ આપેલું છે. આપણે બહાર ગામ જવાનું થાય, બહાર ગામ જવાનું થાય ને ગેસ વધી જાય તો ઓટોમેટિક અહીંયાથી બહાર નીકળી જાય. જેટલો સ્ટોર રહેવાનો એટલો રહે, બાકીનો અહીંયાથી એરવાલેથી નીકળી જાય. અહીંયા ફિલ્ટર લાગેલું છે. આ ફિલ્ટર થઈ અને પછી આગળ બાયો ગેસ જવાની પ્રોસેસ થાય છે. હવે અહીંયાથી આપણે અંદર નાખવાનું છે. એક ટબ નાખીએ એટલે આપણે ચારથી ચાર કલાકનો ગેસ આપણને મળી જાય. ચાર કલાકની અંદર આપણે સવારમાં ચા બની જાય, બપોરે ખાવાનું બની જાય, દૂધ ઓના થઈ જાય અને સાંજે આપણે ખાવાનું, ચા, બીજી બધી ઓના ઉપર હું કરું છું. તો આના ફાયદા સતત ત્રણ મહિના ઓનું ખાવા ખાવાથી આને હલાવી દેવાનું, ગોબર નાખી અને એને હલાવી દેવાનું, હલાવી અને આ છોડી દેવાનું. એમ આ અંદર રાખવાનું, પાણી અહીંયા લેવાનું. દસ કિલો ગોબર તો વીસ લીટર પાણી નાખવાનું અને પછી હલાવીને આ આ બાજુ કરી દઈએ એટલે અંદર જતું રહે ગેસ. હવે ગેસ ગેસ આપણે લઈએ અને જેટલી સલરી હોય એ સલરી આપણે ખેતરમાં યુઝ કરી શકીએ છીએ. ખેતરમાં સલરી યુઝ કરવામાં ત્રણ પ્રકારની છે. ધારો કે આપણે સિઝન ચાલુ સિઝનમાં વેન્ચુરીથી ખેંચી લેવરાય અને અંદર ગૌચરણ નાખીને બેક્ટેરિયા બીજે નાખી કમ્પ્લીટ જીવામૃત બનાવીને એ બી કરી શકો છો. મારા જોડે ત્રણ બેરલ છે.
એ બેરલની અંદર હું સિઝન પૂરી થાય ત્યારે કલ્ટિવેટર મારેલું હોય ત્યારે રોટાવેટરનું કામ કરે છે. ત્રણ બેરલનું વજન નવસો કિલા જેવું થાય. નવસો કિલો વજન હું ભરી અને ખેતરની અંદર જઉં, સલરી આગળના ભાગેથી નીકળતી જાય, પાછળ પાછળ એ સમારે આવતો જાય અને ખોટ પણ ભાગતા જાય. એ પ્રકારની હું ખેતી કરું છું અને બાયોગેસથી. અને બાયોગેસનો ફાયદા તવા ફૂટવાનો, પછી સાસ, આપણે એનું વલાણું આપણે એનું વલાણું કરીએ અને સાંજ સુધી ખાટી સાસ પડતી નહીં. બીજા નંબરની અંદર અને આપણે સતત ત્રણ મહિના ચાર મહિના ખાવાથી એસિડિટી ગેસનો પ્રોબ્લેમ બી મટી જાય. અને બીજા નંબર આ આ બાયોગેસ ધારો કે ક્રેક થઈ ગયો, ગમે તે નુકસાન આવી ગયું, તો આનો આપણને નુકસાન ન થાય, હવામાં એ પસરી જાય, ગેસ વિસ્ફોટ ના કરે. બીજા નંબરની અંદર આનો ફાયદો એક વળી છે કે મહિનો એક મહિનો ચાલતો મારા જોડે ગેસ, એ એલપીજી ગેસ. એલપીજી ગેસનો ક્યારે બાટલો આવી રહે ને એનો કોઈ નક્કી નહીં, ઉડવાના બી પ્રોબ્લેમ, હજાર રૂપિયા ભરવાના બી પ્રોબ્લેમ. પછી બીજા નંબરે બાઇક લઈને જવું જોખમ, આવવું જવું, એ એનાથી બધી દસ વર્ષ માટેની એની આપણને મુક્તિ મળે છે બાયોગેસ વાપરવાથી. આ બાયોગેસની સો ફૂટની નળી આવે છે, લેટર પાઇપ જેવી, જાડી અને મજબૂત. બાયોગેસ ત્યાં પડ્યું છે, આ અહીંયા છે રસોડામાં લગભગ સો ફૂટની અંતરમાં આવે છે નળી. એના બે ઢાળ પાડવો પડે છે, એ પ્રમાણે આપણે વ્યવસ્થા કરી છે. છેક રસોડા સુધી જાય છે. આ સેફ્ટી વાલ્વ છે. આપણે સાફ સફાઈ કરવી હોય ને ત્યારે આને બંધ કરી દેવાનો, બંધ કરીને ચાલુ કરવાનું. અહીંયા બાષ્પીભવન થાય પાણીનું, તો અહીંયાથી એક બૂચ આપેલું છે, બૂચ ખોલો એટલે પાણી નીકળી જાય અંદરથી, બાષ્પીભવન જે થતું હોય ને અહીંયાથી. પછી ગેસ આવે અહીંયા. અહીંયા એ આ લાઇટર છે ઓનો ઇલેક્ટ્રિક, અને એક વખત ચાર્જિંગ કરીએ ને ત્યારે આ લગભગ દસથી પંદર દિવસ જેવું ચાલે. આ ચાલુ થઈ ગયું, આ જ્વાળા આટલી આટલી આવે, આ ચાલુ, આ ચાલુ, આ ઇલેક્ટ્રિક. બીજામાં ગેસ બનતો પાંચ મિનિટ થાય એલપીજીમાં, અને આમાં બે મિનિટમાં બની જાય, એટલી ઝડપી બને. આ અંદર અંદર નાખ્યા પછી આ અહીંયાથી ખેંચવાનું આમ, ને ખેંચીએ એટલે આ બધી સલરી અંદર રબડી જતી રહે. આપણે બેરલની અંદર અહીંયા એક બેરલ લગાવેલું છે, આ બેરલની અંદર આ સ્ટોર થાય. પછી વેન્ચુરીથી આ બધું પડ્યું છે અંદર ભરેલું.
એકદમ જીવામૃત જેવું. એટલે આનાથી બી પ્રાકૃતિક ખેતી કરી શકો. પછી બેરલની અંદર નાખીને આપણે ખેતરની અંદર પણ વપરાશ કરી શકો. અને ફૂલ ઉનાળો હોય અને આપણે કંઈ વાવેતર ન કરેલું હોય તો બી ખેડૂત ભાઈઓને ટેન્શન નહીં કરવાનું. ઉકરડા ઉપર નામી દો તો ઉકરડો એકદમ બેસ્ટ પ્રકારનો બને. એકદમ નિંદામણની ભેદ પ્રોબ્લેમ મટી જાય. એનું કારણ ઉકરડો હોય તો બાકીનો ઉપરના ભાગે કાચું રહે. મારો ઉકરડો કોઈ દિવસ કાચું રહેતો નથી. સલર અંદર પાથરી દઉં એટલે ઉકરડો કાચો રહેવાનો પ્રોબ્લેમ ન હોય તો બીજું આરોપી થાય નહીં.
અને માહિતી
આ છે,
અને માહિતી
હા, આ આપણે ખેતરની અંદર ટ્રેક્ટર દ્વારા અને સલરી અહીંયા એક અહીંયા લોક લગાવવાનું. લોક લગાવીને પછી અહીંયા લેટર લગાવી દેવાની. લેટરના નીચેના ભાગમાં કાણા પાડી દેવાના. અહીંથી લેટર જોઈન્ટ કરી નાખવાની. બીજું એક બેરલ અહીંયા લગાવી દેવાનું. પછી ખેતરમાં જઈ અને આ લોક ચાલુ કરી દેવાના. એટલે સલરી નીચે કાણા હોય ને એમાં પડવાનું ચાલુ થઈ જાય. પાછળ પાછળ સમાર આવે, ટ્રેક્ટર ખેંચે, પૂરું થાય વળી ભરી નાખવાનું, પૂરું થાય વળી ભરી નાખવાનું. એવી રીતે આપણે જો કરશો ને તો એ અચ્છાદાનમાં થઈ જાય અને ત્યારે ને ત્યારે આપણને છાણિયા ખાતરનો યુઝ થવા મળે.
તો આપણે બધી આ માહિતી આપી, ખૂબ ખૂબ નોનજીભાઈ આભાર છે તમને. તો આપણે આ તમે બતાવ્યું આ પીપળ એકની એક એ છે ને એક એ છે ને તીસરું હજી વચ્ચે મેલવાનું છે, બરાબર ને?
હમ
તો આ ગયાથી કેટલા કેટલા અંદર વાવેતર પછી કરવાનું થાય છે? પહેલું તો આનું આનું મતલબ આ પાયામાં અપાઈ ગયું અને આ પાયામાં આપણા કેડી આપણે વાવેતર કરવાનું.
હા, આનો પાયાનો આ પાયાનું ખાતર થઈ ગયું, પાયામાં પાઈ ગયું.
તો વાવેતરની અંદરમાં દાખલા તરીકે આ તમે વાવો છો તો નેદમણી બી ઓછું ઉગતું હશે અને માઉજ પૂરો પણ અનાજને બી ધોન ગમે તે રાયડું હોય, એરડા હોય, ઘઉં વાય, શાકભાજી ગમે તે વાવ્યું હોય તો એને પણ તત્વો પૂરતા પણ મળતા હશે ને?
આમાં પૂરેપૂરા તત્વ મળે. બીજા નંબરની અંદર આની ધાર થતી હોય ને ધાર, તો બધી જગ્યાએ ફેલાવો થઈ જાય અંદર ખેતરમાં. આપણે વાવા જેમ કે આ પેલું આવે છે ને ફુવારા, એ ફુવારા ટાઈપ થઈ જાય બધા ખેતરની અંદર, બધી જગ્યાએ પથરાઈ જાય. બેક્ટેરિયા પછી ગ્રોથ એ બધું તો થાય અને છા છાણિયા ખાતર જેવું થઈ જાય. આ તો એકદમ સડેલા ખાતર જેવું આપણને ત્યારે ત્યારે મળી જાય. એટલે આ બાયોગેસ વાપરવાથી ઘણા બધા ફાયદા થાય, પ્રાકૃતિક ખેતી થઈ શકે છે.
તો આપણે તો પીપળું દાખલા તરીકે આ બેરલ ઓમ ફેરવ્યું છે તો બેરલ તો દાખલા તરીકે ધકે જોતું હશે ને તો કલ્ટી હોર કરે ને,
હા, આગળના ભાગે આ આ ભાગ છે એમ આ બાજુ
એ એ ધકલના ભાગમાં રાખવાનું. તો આ બેરલનું જે આ છે એ આ સકલી આ ધકલા ભાગમાં જે કલ્ટી અડે કે એ રીતનું રાખવાનું ધકલા ભાગમાં, એટલે બધી જગ્યાએ આ કલ્ટી હમારને ફેલતું બી હેડે તો આપણે બધું યુઝ પણ થઈ જાય છે.
ઓ અંદર ઓટાઈ જાય બધું.
અને ખેડૂત જાગો, જય જવાન જય કિસાન.
જય કિસાન.